સૌ વૈષ્ણવ જય ગોપાલ. જામનગર મધ્યે અમારા કાકાના દીકરા જયેન્દ્રભાઈ શ્રી ઠાકોરજીના ચરણમાં પહોંચ્યા. એટલે આજે ઘણા બધા વૈષ્ણવ જવાબ આપી શક્યો નથી, તો ક્ષમા કરજો. બહુ અમારા નાના ભાઈ જયેન્દ્રભાઈ બહુ ધર્મપ્રિય હતા, ખૂબ મિલનસાર સ્વભાવના હતા. એક આશરો એક આધાર નિયમને વળગી રહ્યા હતા. એ જીવ ઠાકોરજીના ચરણમાં પહોંચ્યો છે. બોલ ગોપાલ લાલ કી જય. જીવ ગયો છે ગોકુલ ધામ, એના સૌને જય ગોપાલ, એના સૌને જય ગોપાલ, એના સૌને જય ગોપાલ. ત્યાં કરવા સેવાના કામ, એના સૌને જય ગોપાલ. એ તો કરશે વ્રજમાં વાસ, એના સૌને જય ગોપાલ. એ તો રહેશે શ્રી ઠાકોરજીની પાસ, એના સૌને જય ગોપાલ. છોડી ખોટી જગ જંજાળ, એના સૌને જય ગોપાલ. એ તો રહેશે ભગવદીઓની સાથ, એના સૌને જય ગોપાલ. એ તો વસે વ્રજની વાટ, એના સૌને જય ગોપાલ. એણે કરવા શ્રી યમુનાજીના પાન, એના સૌને જય ગોપાલ. એ તો સોંપી ગયા છે ઘરને બાર, એના સૌને જય ગોપાલ. એણે દીધા સૌ વૈષ્ણવને માન, એના સૌને જય ગોપાલ. એણે ભક્તિના ભાતા લીધા સાથ, એના સૌને જય ગોપાલ. એ તો ચાલ્યા પ્રભુજીની પાસ, એના સૌને જય ગોપાલ. એ તો ચાલ્યા શ્રી ગોકુલધામ, એના સૌને જય ગોપાલ.
લેતા પ્રભુજીનું નામ, જયેન્દ્રભાઈ લેતા પ્રભુજીનું નામ, એના સૌને જય ગોપાલ. જયેન્દ્રભાઈ લેતા પ્રભુજીનું નામ, એના સૌને જય ગોપાલ, એના સૌને જય ગોપાલ, એના સૌને જય ગોપાલ. જયેન્દ્રભાઈ ચાલ્યા છે ગોકુલધામ, એના સૌને જય ગોપાલ, એના સૌને જય ગોપાલ, એના સૌને જય ગોપાલ. એ જીવ વતી હું બધાને જય ગોપાલ કહું છું. બોલ ગોપાલ લાલ કી જય.